અમદાવાદમાં Ghodasar વિસ્તારના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિકોને હાલાકી પડી રહી છે. નિગમ બસ સ્ટેન્ડ પાસે ખરાબ રસ્તો માથાના દુખાવા સમાન બન્યો છે. ખોદકામ બાદ રસ્તો ન બનતા મુશ્કેલી પડી રહી છે. 1 વર્ષમાં 7થી 8 વખત પાણી લીકેજને લઈને ખોદકામ કર્યાનો આરોપ છે. ખોદકામ બાદ યોગ્ય પુરાણના અભાવે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સ્મૃતિ મંદિર પાસે 4 મહિનાથી શરૂ કરાયેલું કામ હજુ પણ અધૂરું છે. એએમસીમાં અનેક રજૂઆત કરવા છતાં ધ્યાન ન આપતું હોવાની પણ ફરિયાદ નોંધાઈ છે. તંત્રની ધીમી કામગીરીના કારણે 15થી વધુ સોસાયટીના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ સમસ્યાઓનો કાયમી ઉકેલ લાવવા માટે લોકોની માંગ છે. તો અમદાવાદના Ghodasar વિસ્તારની આ ઘટના છે કે જ્યાં છેલ્લા ઘણા સમયથી રહીશો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે ત્યાં પ્રાથમિક સુવિધાઓ નથી મળી રહી.
અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં Ghodasar વિસ્તારમાં હું છું, જ્યાં નિગમ બસ સ્ટેન્ડ રોડ જે કહેવાય છે ત્યાંના દ્રશ્યો આ જોઈ શકાય છે કે જ્યાં કેટલાક મહિનાઓ પહેલા અહીંયા કામગીરી થઈ હતી, તે કામગીરી હજુ પણ પૂર્ણ નથી થઈ અને આ પરિસ્થિતિના કારણે અહીંના રહીશો, વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. અહીંયા જે પમ્પિંગ સ્ટેશન આવેલું છે એની પાસેનો આ રસ્તો છે અને ત્યાંના લોકો પરેશાન છે. અનેકવાર કોર્પોરેશનમાં ફરિયાદ, રજૂઆત, તેમ છતાં પણ તેનો નિકાલ નહીં, જેને જોતા લાગી રહ્યું છે કે ક્યાંક તંત્રને કામગીરીમાં રસ નથી અથવા તો લોકોની સમસ્યા દૂર કરવામાં રસ નથી અથવા તો અન્ય કોઈ કારણ હોઈ શકે છે. પણ વસ્તુ છે પ્રાથમિક સુવિધાની, જે લોકોને મળવી જોઈએ, જે નથી મળી રહી, માટે અહીંના રહીશો જે છે તે નારાજ છે. તેમની સાથે વાત કરીશું. બેન, આપનો શું મુદ્દો છે?
મારો મુદ્દો એ છે કે વારંવાર આને રિપેરિંગ કરવા માટે મોકલે છે, ઠીગડા મારીને જતા રહે છે, ટેમ્પા ઊંધા થાય છે, એક રોડ થઈ ગયો છે, કેટલા લોકો અહીંયા આગળ ઊંધા પડ્યા છે ને પગ બી ભાગ્યા છે.
આ એક્ઝેક્ટ જગ્યા કઈ કહેવાય ને કેટલા ટાઈમ પહેલાની વાત,
વારંવાર આ નિગમ બસ સ્ટોપની સામે અહીંયા આગળ આ પાણીની ટાંકી છે અને વારંવાર આનો પાઇપ લીકેજ થાય છે, પણ એનું સોલ્યુશન પૂરું લાવવામાં આવતું જ નથી. કમ્પ્લેનો હદ વગરની કરી, ટેક્સ ભરવો હોય ત્યારે બી એ લોકો તૈયાર થઈ જાય છે. એ લોકોને લોકોના ધંધા બંધ કરવા હોય, સહેજ ગંદકી દેખાય તો તરત આવે છે, તમારે સીલ વાગી જશે. અને અત્યારે ક્યાં સૂઈ જાય છે? અત્યારે આ ગંદકી એમને નથી દેખાતી સાહેબ?
કેટલા ટાઈમથી આવું છે?
આ 7 મહિનાથી 8 મહિનાથી તો હું જોઈ રહી છું સાહેબ. નાનું હતું ત્યારે તો અમે બોલ્યાય નથી કે ચલો ભાઈ સરકારને બી સાંભળવું પડે. કેટલા ટાઈમથી આ થઈ ગયું છે,
બેન, તમારું શું કહેવું છે, શું તકલીફ?
અહીંયા જગ્યા ઉપર કાયમ આ રીતે થતું જ હોય છે કે આજે થીગડું માર્યું, કાલે કંઈક થયું એટલે ફરી ખોદ્યું, પણ એનું નિરાકરણ તો આવતું જ નથી.
રહીશો હેરાન થઈ રહ્યા છે વારંવાર,
કંઈ ને કંઈ ચાલુ ને ચાલુ જ હોય છે. એના લીધે પબ્લિક બી એટલી હેરાન થાય છે, પડી બી જાય છે, લોકોને વાગે છે. એનું બધું શું?
એટલે રસ્તાઓ કેવા છે અહીંયા આજુબાજુમાં? કાચા રસ્તા, પાકા?
બહુ ગંદા આજુબાજુ.
અહીંના રસ્તા એક તો અહીંયા ખરાબ જ છે. પાછળ આ હિનાવાળા સ્કૂલથી પાછળ જે પુનિતનો રસ્તો છે આખો, અને આ મેટ્રો ટ્રેનનું કામ ચાલે છે, બુલેટ ટ્રેનનું, તો ત્યાંથી તો બધા જ રસ્તા ખરાબ છે અને વત્તા બધું જ ખાડા કરી અને પાણી તો ભરેલું ને ભરેલું રહે છે. પાણી માટે તો અમે જ્યારે બી વરસાદ આવે ત્યારે અમારે કમ્પ્લેન કરવી જ પડે છે કે તમે આવીને જોઈ લો કે કેવી રીતના છે. અમારે પીવાના પાણીમાં બી પાણી ભળી જાય છે.
અચ્છા, અહીંયા મારી પાછળ આ જોઈ શકાય છે, અહીંયા એએમટીએસ બસ એ પણ આવે છે.
અમે બહુ જ હેરાન
આ બસની સુવિધા અહીંયા પહોંચે છે, એની પાછળ સોસાયટી છે, ત્યાં કાચો રસ્તો છે, ત્યાં પણ પાકો રસ્તો નથી બન્યો, એ પણ અગવડતા છે. એટલે જ્યાં એએમટીએસની સુવિધા છે એ જ જગ્યા પાસે જો આ પ્રકારના દ્રશ્યો હોય તો તંત્રને પણ ખ્યાલ હોય શું પરિસ્થિતિ હોય. આપનું શું કહેવું છે કાકા, આ જગ્યા આના સિવાય બીજે કઈ કઈ જગ્યાએ તકલીફ?
આ પુનિતનગર રોડ ઉપર છે, અહીંયા ગાડી છે પાછળના રોડે, ત્યાં છે ને આખો રોડ ખરાબ છે ને ત્યાં આખું પાણી પાણી ભરાઈ જાય છે.